સુમરી ભલસાણ ભાઈ, જે જામજોધપુરથી આપણે રિટર્ન જામનગર થઈને આવ્યા છીએ. જામનગરની અંદર પડે છે વાગડિયાથી 4 કિલોમીટર પહેલાં. તો અહીંયા કસ્તુરબા અને દિનેશભાઈ છે. દિનેશભાઈને પેરાલિસિસનો હુમલો આવી ગયેલો છે, અડધું શરીર ફેલ છે. માજીની બહુ મોટી ઉંમર છે, ઘોડીએ હાલે છે જેમ તમે જોવો છો એમ. તો તમારા બધા મિત્રોની મદદથી અત્યારે આપણે અહીંયા કરિયાણું પહોંચાડી દીધું છે. 2 થી 3 મહિના એને કંઈ વાંધો નહીં આવે. અને ખાસ કરીને વિડીયોને શેર કરજો, અમને સપોર્ટ કરજો, જે રીતે થાય એ રીતે સપોર્ટ કરજો ભાઈ. અમારા નીચે નંબર આપેલા છે, તમારે કાંઈ પણ નાખવું હોય, કરિયાણાની કોઈને કીટ નાખવી હોય તો નીચે અમારા નંબર આપેલા છે, એમાં ફોન કરો. અને ખાસ કરીને ભલસાણવાળા અને સુમરીવાળા તમામ ભાઈઓનો ધન્યવાદ. એ ભાઈ આપણે કીધું હતું જે તમને વિડીયોમાં જોવા મળી જાય કે એ બે ગામના લોકોએ મને બહુ જ હેલ્પ કરી છે અને આજ દી સુધી કરતા આવે છે. અને કોઈ પણ ક્યાંય પણ આવો પરિવાર દેખાય ભાઈ કે જે નિરાધાર છે કે ક્યાંય કોઈમાં ટૂંકમાં કોઈના ફાધર એક્સપાયર થઈ ગયા છે, આવા છોકરા છે, કોઈ પણ એવો પરિવાર દેખાય તો અમને સંપર્ક કરો, અમારા સુધી પુગાડો. આપણાથી જે થતી હેલ્પ કરશું. એવું જરૂરી નથી કે ખાલી કરિયાણું, પણ આ તો જે મોટી ઉંમરના લોકો છે એને કરિયાણાની જરૂર હોય છે, બીજું કાંઈ કરી ન શકે. તો વધારે વાત ન કરતા, જય દ્વારકા.